અશ્વિની ભટ્ટની અદ્ભુત નવલકથા ફાંસલો, ભાગ 1, પ્રકરણ 1. આખી રાત તેણે કરવટ બદલવામાં ગાળી હતી. કોઈ અજંપાને કારણે નહીં, તેને ક્યારેય અજંપો થતો જ નહીં. છતાં ગઈકાલથી તે શૂન્ય મનસ્ક હતો. જેલવાસની તેની આ છેલ્લી રાત્રિ હતી. આવતીકાલે તેને મુક્તિ મળવાની હતી. આવતીકાલે સવારે 11 વાગે. તેની ખરબચડી ખોલીમાં બીજા 30 કેદીઓ હતા. પિંજરે પુરાયેલા માનવ પશુઓ, છીંડે ચડેલા, રાની હરાયા હડકાયા છતાં અસહાય માનવ પ્રાણીઓ. ડૉક્ટર જ્ઞાનચંદ કહેતા હતા કે ગુનેગારી એક દર્દ છે, માનસિક રોગ છે. ખરેખર શું એ ખોલીમાં પડેલા ગંધાતા લોકો માનસિક રોગથી પીડાતા હશે? ગુનાગોરી શું સાચે સાચ દર્દ છે? નહીં. ડૉક્ટર જ્ઞાનચંદ ગમે તે કહેતા હોય, તેની પોતાની બાબતમાં એ સાચું નથી. તેણે જે ગુનો કર્યો હતો તે જાણી બૂઝીને યોજનાપૂર્વક કર્યો હતો, કોઈ માનસિક તણાવ કે દર્દને કારણે નહીં. તેની ખોલીમાં પુરાયેલા અડધા ઉપરાંત કેદીઓના નસકોરા બોલતા. નસકોરાના ધૃણાસ્પદ અવાજથી તેને ચીતરી ચડતી હતી. તેમ છતાં એ અવાજો વચ્ચે સૂઈ જવાની જેલમાં આદત પડી જાય છે. છેલ્લા 10 વર્ષથી તે આ બીભત્સ અવાજો વચ્ચે સૂતો, અરે નિરાંતે સૂઈ શકતો, પણ જેલવાસની છેલ્લી રાત્રિએ તેનાથી સુવાયું નહીં. રાતના સન્નાટાને વીંધીને તેના કાનના પડદાને ચીરીને નસકોરાના ભીષણ અવાજો તેના મજ્જાતંત્રમાં દાખલ થતા રહ્યા. રાતના 2 વાગે તો એ ખરેખર અકળાઈને બેઠો થઈ ગયો હતો. એણે ટૂટિયું વાળીને ઘુર્રાટા કરતા બધા જ આદમીઓના નાક પગ નીચે છૂંદી નાખવાનું તેને મન થઈ આવ્યું હતું. તે હસ્યો. તેણે ફરી લંબી તાણી. જેલમાં એકલા એકલા બોલવાની, પોતાની જાત સાથે વાતો કરવાની, હસવાની આદત પડી જાય છે. કમબખ્ત નસકોરા. તેણે કામણાનો છેડો કાન પર દબાવ્યો. કરવટ બદલી, પણ આંખ ઘેરાતી ન હતી. જેલની શરૂઆતના દિવસોમાં પણ તે આમ જ અકળાયેલો રહેતો. જેલના નિયમો, સખત મજૂરી, બંધનો, વોર્ડની દાદાગીરી, સુકાઈ ગયેલી ચપ્પલ જેવી રોટી તેને કટતા ન હતા, પણ આ નસકોરાઓના ભીષણ અવાજો વચ્ચે તેની સજાના 14 વર્ષ શે વીતશે? તેની કલ્પના માત્રથી તેને ધ્રુજાવી નાખતી. ઊંઘ વગર તે પાગલ થઈ જશે તેમ લાગતું. શરૂઆતમાં તો તે કાન દબાવીને બરાકના ખૂણે બેસી રહેતો, પણ ગમે તેવી ગરમી પણ કાન હોય પણ કાન પર કામડાનો છેડો દબાવીને તે અવાજ ખારવા પ્રયત્ન કરતો હતો. પણ એ કમબખ્ત અવાજો ભીત ભેદીને આવે તેવા જોરાવર હતા. માણસને સમયગાળે બધું કોઠે પડી જાય છે. માનવી વિચારશીલ પ્રાણી હોય કે ન હોય, પણ એ આદતી જાનવરી જરૂર છે. કમજોરીમાં તે તડજોડ કરી નાખે છે. હાર સ્વીકારીને તે જીતવાનો ડોળ કરી શકે છે. તડજોડ અને હાર, હાર અને તડજોડ, પછી તો આદત બની જાય છે. જેલમાં આવ્યાના 25 દિવસે તે ઊંઘ્યો હતો. નિરાંતે ઘોર્યો હતો. નસકોરાના ગંદા, ગલીચ, ધૃણાસ્પદ અવાજો વચ્ચે તે ઊંઘ્યો હતો. થાકથી, પરાભવથી, તડજોડથી, મજબૂરીથી.
તેણે ફરી પાછું પડખું ફેરવ્યું. તેના હોઠ પર સ્મિત આવ્યું. ભયાનક નસકોરા બોલાવતો પતિ પણ આવી જ રીતે પત્નીને કોઠે પડી જતો હશે, મજબૂરીથી, પરાભવથી, તડજોડથી. તેની આંખો ઘેરાતી હતી. ત્યારે પો ફાટવાની થોડી વાર હતી. જેલવાસના પ્રથમ દિવસોમાં સહકેદીઓ નસકોરાના અવાજો તેને જરૂર રંજાડ્યો હતો, પણ એ રીતે એક અવાજો પ્રચ્છન્ન આશીર્વાદ, બ્લેસિંગ્સ ઇન ડિસ્ગાઇઝ સમા હતા. એ અવાજો ન હોત તો કદાચ તે પાગલ થઈ ગયો હોત. જેલમાં આવ્યા પછી તેને આ એક જ વિટંબણા ન હતી. બરડો ફાટી જાય તેવી સખત મજૂરીને અંતે ચમ્મડ રોટી અને દાળ કે થોડા ફોડવાવાળું શાક ખાઈને તે બરાકમાં પુરાતો, આડે પડખે થતો. તેની આંખ ઘેરાતી અને એકાએક મગજમાં તંદ્રાનું વાદળ છવાતું, અને ત્યારે એ ધૂંધળા માનસપટ ઉપર બેંક ઓફ મેવાડનું પાટિયું દેખાતું. કાળા રંગના પાટિયા પર બ્રાસો મારીને ચકચકિત કરેલા પિત્તળના અક્ષરો તેની આંખ સામે ધસી આવતા. બેંક ઓફ મેવાડ લૂંટ કેસનો તે આરોપી નંબર 4 હતો. ફિલ્મની શરૂઆતમાં આવતા ટાઇટલ્સની જેમ બેંક ઓફ મેવાડના પાટિયા પછી તરત જ ઉદયપુરનું ક્લોક ટાવર દેખાતું. બંધ પડેલી ટાવરની ઘડિયાળમાં લબડી પડેલા કાંટા દેખાતા. ક્લોક ટાવર પાસે ઊભેલું સ્ટેશન વેગન દેખાતું અને સામે જ બેંકનું મોટા કાચવાળું પ્રવેશ દ્વાર દેખાતું. એકાએક બેકગ્રાઉન્ડ મ્યુઝિકની જેમ ધડાકા અને ચીસો સંભળાતી. તેની આંખો સામે બીડેલા પોપચા હેઠળ તકતકતી કીકીઓ સામે લોહીથી ખરડાયેલું કેશ કાઉન્ટર ધસી આવતું. કેશિયરની છાતીમાંથી ઉડેલા લોહીનો ખરડાયેલો પેડેસ્ટલ ફેનના પાંખિયા તેની આંખો સામે ફરતા. બેભાન થઈને ઢળી પડેલી બેંક ઓફ મેવાડની બે સ્ત્રી કર્મચારીઓના ચહેરા દેખાતા. લાઉન્જમાં બેઠેલી મિસિસ સ્વરૂપની ભયાનક ચીસ સંભળાતી. મિસિસ સ્વરૂપ સગર્ભા હતી અને બેંકની સુવાળી ફર્શ પર જ તેને પ્રસૂતિ થઈ ગઈ હતી અને હાહાકારની એક ચરમસીમા હતી. લોહીથી ખરડાયેલી નોટો, બેંકના લાલ ચોપડા ઉપર ઉપસી આવેલા મરૂન ડાઘા, વોલ્ટના બારણા પાસે નિસહાય થઈને ઢળી પડેલી પટાવાળાની ફાટી ગયેલી આંખો તેને ડારતી. તેના કપાળની વચ્ચે ગોળી વાગી હતી. તે સાથે જ તેના પોપચા તેની આંખની સફેદીની ભીતર ચાલ્યા ગયા હતા. તેનો જીવ આંખોમાંથી ગયો હશે. એ આંખો તેને દેખાતી અને તે ધ્રુજી ઉઠતો. એર કન્ડિશન મશીનની સફાઈ બંધ જાળી પર ફરતી પૂંછડી વગરની ગરોળીની જેમ બેંકના પહેરાવાળા જમણા હાથની આંગળીઓ હાથમાંથી છૂટીને ગ્રીલ પર ચોંટી ગઈ હતી. ગ્રીલ પર લબડતી આંગળીઓ અને પેટમાં ગોળી વાગવાથી ટૂંટિયું પાડીને વાળીને પડેલો પહેરાવાળો તેને દેખાતો. બેંક ઓફ મેવાડની લૂંટ દરમિયાન વીતેલી મિનિટોની તમામ સેકન્ડોનો સિલસિલો કોઈ ફિલ્મોની ફ્રેમની જેમ તેના માનસપટ પર જડાઈ ગયો હતો. હજાર વખત ચાલે ફિલ્મ ચાલે તેમ છતાં જેમ એકની એક ફ્રેમ ચોક્કસ સમયે એકનું એક દ્રશ્ય બતાવે તેવી જ સ્પષ્ટતાથી, તેવા જ અવિરત લયથી તેને લૂંટનું દ્રશ્ય દેખાતું. લગભગ દાયકા પહેલાંનું એ દ્રશ્ય.
તેનાથી વિશેષ તો જ્યારે આ ફિલ્મની પટ્ટી પર સુપર ઇમ્પોઝ થતો તેના અદાનો આંધળો ચહેરો દેખાયો ત્યારે તેના માથામાં ઝટકા વાગતા. તે પોતાની જાતને ધિક્કારતો ઊભો થઈ જતો. બરાકના તાળાબંધ બારણાના સળિયા પકડીને તે બહાર તાકી રહેતો. બિચારા અદા, તેના બાપને તે અદા કહેતો. એ લૂંટની સૌથી આકરી સજા તેના બાપે તેના અદાએ ભોગવી હતી. તેના અદાએ આંખો ગુમાવી હતી. માણસને પારાવાર આઘાત લાગે ત્યારે તેના વાળ એકાએક સફેદ થઈ જાય છે તેવું તેણે સાંભળ્યું હતું, પણ આઘાતને પરિણામે કોઈની આંખો ચાલી ગઈ હોય, દ્રષ્ટિ જ ખતમ થઈ ગઈ હોય તેવું તેણે ક્યારેય સાંભળ્યું ન હતું. તેના અદા આઘાતથી આંધળા થઈ ગયા હતા. અદાની ખુલ્લી છતાં તેજોહીન આંખો, તેમનો ત્રસ્ત પારાવાર નિરાશા અને શરમથી ઝૂકેલો ચહેરો તેને દેખાતો હતો અને રોમ રોમમાં આગ પ્રગટતી. પરસેવો વળી જતો. વારંવાર ચાલતી એ લૂંટની માનસિક ચલચિત્રની કથા ભૂતાવળની જેમ તેની આંખોની સામે નાચતી. તે કંટાળી જતો, તંગ આવી જતો, તેની નસો ખેંચાતી, તેને ખોલીના પથ્થરની દિવાલ સાથે માથું ટકરાવવાનું મન થતું. આ ફિલ્મને અટકાવવાનો તેણે અથાગ પ્રયત્ન કર્યો હતો. ચિત્ર વિચિત્ર રકમના સરવાળા, બાદબાકી, વર્ગમૂળ, ડેસિમલ્સ, અરે જાત જાતના ગણિતના કોયડા વિચારતો. જેલની ખોલીમાંથી ભેજથી ઉપસી આવેલા પ્લાસ્ટરની નીચેના પથ્થરો ગણવાનો પ્રયાસ કરતો. ખોલીમાં ફરતી કીડીઓની અવરજવર જોતો. મંકોડા પકડીને તેમને એકની એક દિશામાં ધસી આવતા જોતો. તેમ છતાં લૂંટના દ્રશ્યો તેનો કેડો મૂકતા ન હતા. તેની આંખો ઘેરાતી પણ ઊંઘ આવતી ન હતી. બસ આવી જ રીતે લૂંટના દ્રશ્યોને ખાળવા મથતો ત્યારે તેણે ઘર્રાટા સાંભળ્યા હતા. તે વખતે તેની લાંબી ખોલીમાં 30 ઉપરાંત કેદીઓ હતા. તેમાંના પોણા ભાગના કેદીઓના નસકોરા અને મોંમાંથી ચિત્ર વિચિત્ર અવાજો આવતા. એ અવાજોથી તેનું ધ્યાન તૂટ્યું હતું. ફિલ્મની પટ્ટી ઉતરી જાય અને થિયેટરમાં અંધકાર ફેલાય અને એકાએક સ્તબ્ધ પ્રેક્ષકો સંલગ્નતામાંથી ઝબકી ઉઠે તેમજ તેના કાનમાં એ અવાજો પેઠા હતા. તેણે કેદીઓ તરફ જોયું. તે સૌ ઊંઘતા હતા, પણ તેમના નાક જાગતા હતા. તેમની બાજુમાં ચત્તાપાટ સૂતેલા બે કેદીઓ તરફ તે જોઈ રહ્યો. પહાડમાંથી કોતરેલા બોગદામાંથી જતી આવતી રેલગાડીની જેમ બંને જણના નસકોરા બોલતા હતા. તેને પહેલાં તો એ અવાજનું વૈચિત્ર્ય ગમ્યું. લૂંટના દ્રશ્યોને બદલે એ અવાજો સહ્ય લાગ્યા. તેને નિરાંત વળી. પણ 3 જ દિવસમાં તો બેંક ઓફ મેવાડની લૂંટનું ફિલ્મનું સ્થાન આ અવાજોએ લીધું હતું. દિવસો સુધી એ અવાજોએ તેને પારાવાર અકળામણમાં ગર્ત કરી નાખ્યો હતો. તેનું મજ્જાતંત્ર, તેનું સમગ્ર શરીર અને મન હાર્યા હતા. તે ઊંઘ્યો હતો, પર અભાવથી, મજબૂરીથી, થાકથી.
પણ જેલવાસની છેલ્લી રાત્રિના છેલ્લા પહોરે તેનાથી ઊંઘાતું ન હતું. એ અવાજો તેને ડારતા હતા. એ ઓછું હોય તેમ વર્ષોથી ઘસાઈ ગયેલી ફિલ્મના દ્રશ્યો પર છવાયેલી ધૂંધળાશ હટી ગઈ હતી. ફિલ્મની નવી કોપીની માફક લૂંટના એ દ્રશ્યો ફરી સ્પષ્ટ થયા હતા. તેને શનિવારનો દિવસ યાદ આવ્યો. દાયકાઓ પહેલાનો એ દિવસ તે ક્યારેય ભૂલી શકવાનો ન હતો. બેંક ઓફ મેવાડની લૂંટ થયા પછી 3 અઠવાડિયા વીત્યા હતા. બધું જ યોજના પ્રમાણે પાર પડ્યું હતું. અલબત્ત ગોળીઓ ચલાવવી પડશે, ખૂન ખરાબી થશે તેવું તેમણે કલ્પેલું નહીં. કમબખ્ત બેંકના પહેરાવાળાએ ચાલાકી કરવાનો પ્રયત્ન ન કર્યો હોત તો બેંકમાં લોહી રેડ્યા વગર જ લૂંટ થઈ શકી હોત. અરે, તેનો દોસ્ત ચંદન નામેચાએ નર્વસ થઈને ફાયરિંગ ન કર્યું હોત તો પણ ખૂના મરકી ના થાત. તેને ચંદનનો ભય હતો જ. ચંદન નામેચા પહેલેથી જ ઉશ્કેરાટ અનુભવીને ધ્રૂજતો હતો. તેને ટોળીમાં ન લીધો હોત તો બધું હેમખેમ પાર પડ્યું હોત. ખેર, ક્રાઇમ નેવર પેસ, તે મનમાં બબડ્યો. લૂંટ થઈ 20 દિવસ વીત્યા હતા છતાં તે પકડાયા ન હતા. આખા રાજસ્થાનમાં હાહાકાર મચ્યો હતો. લૂંટ થઈ, લાખો રૂપિયા લઈને લૂંટારા ફરાર થઈ ગયા, 3 લાશ પડી, 4 ઘવાયા, બેંકના વોલ્ટના ખાના તૂટ્યા, ગભરાયેલી એક ઓરતને બેંકમાં જ પ્રસવ થયો. છતાં 20-20 દિવસ સુધી પોલીસ હવામાં બાથ ભરતી રહી. છાપાવાળાઓએ પસ્થાળ પાડી હતી. પોલીસની નિષ્ક્રિયતા સામે રેલીઓ યોજાઈ હતી. વિરોધ પક્ષના વિધાનસભ્યોએ ગૃહપ્રધાન દેવકીનંદન મિશ્રાની ઊંઘ હરામ કરી નાખી હતી. ઉદયપુરના ડીએસપી જગન્નાથ હાંડા પર ભારે આક્ષેપો થયા હતા. લૂંટમાં પોલીસનો પણ હાથ છે તેવી અફવા ઉડી હતી. આઈજીપી મોરારકાને પ્રશ્નો પૂછી પૂછીને અખબારનવીસોએ તંગ કરી નાખ્યા હતા. પણ એક જ જવાબ મળતો, પોલીસ તમામ પ્રયાસો કરી રહી છે. તેમ છતાં 3 અઠવાડિયા પછી કોઈની ધરપકડ થઈ ન હતી. તેને બધા સમાચારો છાપામાં આવેલા મોટા હેડિંગો ફરી વખત એટલી જ સ્પષ્ટતાથી દેખાતા હતા. કમબખ્ત મોરારકા અને પેલો લુચ્ચો ડીએસપી જગન્નાથ, તે મનમાં બબડ્યો અને હસ્યો. એ અફસરોએ સૌને ઉલ્લુ બનાવ્યા હતા. લૂંટ થઈ તેના 12મા જ દિવસે તેમણે આખી ગેંગનું લગભગ પગેરું મેળવી લીધું હતું, છતાં એક હરફ બહાર આવ્યો ન હતો અને એટલે જ લૂંટમાં સંડોવાયેલા તેના મિત્રો નિશ્ચિંત હતા. પોતે પણ બીજા અઠવાડિયાથી નચિંત હતો, પણ પોલીસનું મૌન ઠગારું હતું. લૂંટમાં ખૂન ખરાબી થઈ છતાં યોજના પ્રમાણે સૌ ભાગ્યા હતા. તે પોતે પણ સહી સલામત બજોટા પહોંચી ગયો હતો. ઉદયપુરથી થોડે દૂર 100 કરતાંય વધુ ચોરસ માઇલમાં પથરાયેલા સરોવર જયસમંદના ઓતરાતે કિનારે આવેલું બજોટા ગામ તેનું મૂળ વતન હતું. લૂંટને દિવસે સાંજે જ તે બજોટા પહોંચ્યો હતો અને 20 દિવસથી તે બજોટામાં જ હતો. રોજ સવારે તે માનસરોવર જતો. માનસરમાં લગભગ બધા જ છાપા આવતા. તે છાપાઓ લઈ આવતો અને બેંક ઓફ મેવાડ લૂંટના કેસની તપાસનો સિલસિલો વાંચતો. બજોટામાં તેણે પ્રથમ 3-4 દિવસો પારાવાર ચિંતામાં ગાળ્યા હતા, પણ છાપામાં આવેલા અને રોજ આવતા સમાચારોથી તેને ખ્યાલ આવ્યો હતો કે પોલીસ ગેરમાર્ગે હતી. રાજસ્થાન, મધ્યપ્રદેશ અને ઉત્તર પ્રદેશમાં ડકાયતી કરતી નામચીન ટોળીઓમાંથી કોઈનું આ કારસ્તાન છે તેવી ધારણા પર પોલીસ તપાસ કરી રહી હતી. ડીએસપી જગન્નાથ હાંડાએ લૂંટનો મામલો નજરે જોનાર લોકોને વારંવાર પૂછપરછ કરીને કાગળ ભરી નાખ્યા હતા, પણ રોજ સવારે છાપાઓમાં પોલીસની સરિયામ નિષ્ફળતાના સમાચાર આવતા. પોલીસની ટીકાઓથી છાપાના પાના ભરાતા. ધીમે ધીમે તેણે રાહતનો દમ ખેંચવા માંડ્યો હતો. 15 દિવસ પછી તો તેને ખાતરી થઈ ગઈ હતી કે બેંક ઓફ મેવાડની લૂંટનું રહસ્ય ક્યારેય ભેદી શકાશે નહીં. લૂંટ પહેલાં જ તેણે અદાને કહ્યું હતું કે તેની તબિયત સારી રહેતી નથી, એટલે થોડાક દિવસ આરામ કરવા બજોટા આવીને રહેવાનો છે. પરિણામે લૂંટને દિવસે તે સાંજે બજોટા આવ્યો ત્યારે અદાને કોઈ નવાઈ નહોતી લાગી. બિચારા અદા, તેમને ખબર ન હતી કે તેમનો પુત્ર કેવો લોહિયાળ હાથ લઈને બજોટા આવ્યો હતો. તે દિવસના શનિવારના છાપામાં આનંદદાયક સમાચાર હતા. બેંક ઓફ મેવાડના લૂંટારાઓને ઝેર કરવામાં પોલીસને આજ દિન સુધી નિષ્ફળતા મળી છે. તેની સમજૂતી આપતા આઈજીપી મોરારકાએ જણાવ્યું હતું કે લૂંટ યોજનાપૂર્વક કરવામાં આવી છે. લૂંટારાઓએ બધી જ ગણતરી કરીને ઘડિયાળના કાંટે કામ પાર પાડ્યું છે. લોકોએ થોડી ધીરજ રાખવી જોઈએ, પોલીસના પ્રત્યેની સહાનુભૂતિ જોવા જોઈએ. લોકહિત સમિતિના અધ્યક્ષ શ્રી સદાનંદ જોશી મોરારકાને મળ્યા હતા. તેમની સમક્ષ મોરારકારે જણાવ્યું હતું કે પોલીસની કામગીરીથી તેમને સંતોષ ન હોય તો તેમને યોગ્ય લાગે તે પગલાં લઈ શકે છે. આ વાતચીતનો ભયાનક પડઘો પડ્યો હતો અને સરકારના રાજીનામા માટે અવાજ ઉઠ્યો હતો. બેંક ઓફ મેવાડના લૂંટ કેસમાં રાજકારણ પણ ભળ્યું હતું. આ સમાચારથી તેને અપરંપાર આનંદ થયો હતો. થોડા વધુ દિવસો પસાર થઈ જાય તો પછી તેને કોઈ પકડી શકવાનું ન હતું, કારણ કે ગોવિંદ ભંડારીની યોજના શક્તિમાં તેને વિશ્વાસ હતો. ગોવિંદ ભંડારી ઉદયપુરનો એક તેજસ્વી વિદ્યાર્થી હતો, નક્સલવાદી હતો અને બેંક ઓફ મેવાડની લૂંટનો સૂત્રધાર હતો.